અને સાહેબ, અન્ન એવું મન, એ કહેવત તો જૂનીને જાણીતી છે, આપને ખ્યાલ જ હશે કે એક બાપુ હતા, સત્સંગી બાપુ. ચાલતા ચાલતા, સાધુ તો ચલતા ભલા, એમ ચાલતા ચાલતા જતા હતા. એટલામાં એક ગામમાં આવે અને એમ કહે છે કે રાત પડી ગઈ છે, મારે અહીંયા ઓટલે, તમારા ઓટલે હું સૂઈ જાઉં અને મને એક રોટલો મળશે? અરે બાપુ, તમે અમારે ત્યાં ક્યાંથી રોટલો શું કામ, તમને જમાડી દઈએ અને ત્યાં ઓટલેની અંદર અમારા ઘરમાં આવો, અમારું ઘર પવિત્ર થાય. એના ઘરમાં લઈ જાય છે, રાત્રે જમાડે છે. સાધુ એમ કહે છે કે હું વહેલો નીકળી જઈશ, કેમ કે મારે દૂર જવાનું છે, એટલે સવારના વહેલા નીકળી જઈશ, તમે બધા સૂતા હશો. આ લોકો કે વાંધો નહીં. એટલે સરસ મજાનો કે એને ધાબળો ઓઢાડે છે. પણ સાહેબ, થાય એવું કે રાતે બાપુ સૂતા હોય ત્યારે એને ઊંઘમાં વિચાર આવે છે સૂતા સૂતા કે આ ધાબળો એટલો સરસ છે, પછી શિયાળાનો સમય છે, મને આવો ધાબળો નહીં મળે તો, કાલ રાતે આવી ઠંડી હશે તો, એટલે આ ધાબળો લઈને છાનો માનો સવારે નીકળી જાઓ. સવારના થાય એવું વહેલા સાડા ચારે ઉઠીને બાપુ ધાબળો લઈને ચાલવા મળે છે. ચાલતા ચાલતા થોડા દૂર જાય ત્યારે એને વિચાર થાય કે ઓહો હો, મેં આ ભાઈનું લઈ લીધું, બહુ કહેવાય ખોટું કર્યું મેં. હું સંન્યાસી માણસ, સાધુ માણસ, મારે તો સારું કરવાનું હોય, એની જગ્યાએ મેં આવું કામ કર્યું. એટલે એ તરત જ તે પાછા એ ધાબળો લઈને પાછા દૂર ગયા હોય ત્યાંથી દેવા આવે છે અને ખોટું બોલે છે કે આ ધાબળો મારી હારે ભૂલમાં આવી ગયો. ત્યારે પેલા ઘરધણી હોય એ એમ કહે છે, અરે બાપુ, આ તો અમે તમને ભેટમાં આપવાના જ હતા, પણ અમે રાતે તમને કહેતા ભૂલી ગયા તમારા સત્સંગમાં. તો બાપુ એમ કહે છે કે હું ખોટું બોલું છું, હું ચોરીને લઈ ગયો હતો આ ધાબળો, અમારે સાધુઓથી ખોટું ન બોલાય. પણ ઓલા કે કાંઈ વાંધો નહીં, માણસ હોય તો ભૂલ થાય, એમાં કાંઈ બાપુ અમારથી થાય એમ તમારાથી થઈ. પણ પેલા બાપુ કે કાંઈ વાંધો નહીં, પણ મને આનું મૂળ કયો, મને આ હું ચાલીસ વર્ષથી મેં સંન્યાસ લીધો છે, પણ આવી ભૂલ મારે કોઈ દિવસ નથી પડી અને આજ કેમ પડી? એમ કીધું, આ તમે જે ઘઉં લાવ્યા, આ જમવાનું એ ક્યાંથી લાવ્યા એ મને કહેશો? સાચું કહેજો, હું તો સાધુ છું, હું તો કાલે વિયો જઈશ. તો કે બાપુ, અહીંયા પડખેના ગામમાં એક ભાઈ ચોરી કરીને કેટલી ગુણું લાવ્યા હતા કંઈકથી, તો જે ભાવ હતો એનાથી અડધા ભાવથી પણ ઓછા ભાવે અમને આપતા હતા, એટલે અમે ત્યાંથી અનાજની ગુણું લઈ લીધી. ઓ એટલે એટલે બાપુ કે મને આ વિચાર આવ્યો, કેમ કે આ અન્ન ખોટું હતું, ખોટી જગ્યાએથી તમે લાવ્યા હતા અને ખોટું કરીને લાવ્યા હતા. એમ જેવું અન્ન એવું મન. તમારા ઘરમાં એવી લક્ષ્મી આવી જાય છે, એવું ધાન આવી જાય છે, એટલે પછી તમે ખોટા કામે જવાના.